ભાવનગર શહેર તેમજ જિલ્લાના દિવ્યાંગો મોટી સંખ્યામાં એકત્રિત થઈ કલેક્ટર કચેરી આવીને અંત્યોદય અન્ન યોજનામાં સમાવેશ કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગર શહેર તેમજ જિલ્લામાં મોટી સંખ્યામાં દિવ્યાંગો ભેગા થઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં ગુજરાત સરકારશ્રીના પરિપત્ર મુજબ દિવ્યાંગોને એપીએલ રેશન કાર્ડમાંથી અંત્યોદય અન્ન યોજનામાં સમાવેશ કરી આપવા જોઈએ અને ભાવનગર જિલ્લામાં આ કામગીરી ખૂબ જ ધીમી ગતિએ ચાલે છે અને દિવ્યાંગોને એક જ કામ માટે ધક્કા ખાવા પડે છે અને જવાબદાર અધિકારીઓ દ્વારા સંતોષકારક જવાબ પણ આપતા નથી. તો અમારી માંગણી છે કે ભાવનગર જિલ્લાના દિવ્યાંગના કેટલાક એપીએલ રેશન કાર્ડમાંથી અંત્યોદય અન્ય યોજના કાર્ડ થયા અને કેટલા બાકી છે અને જે દિવ્યાંગના અંત્યોદય અન્ય યોજના કાર્ડ કરવાના બાકી છે તેમના વહેલા તકે થાય અને સરકારશ્રીના ધારાધોરણોસર મુજબ લાભ મળે, જેથી દિવ્યાંગ વ્યક્તિએ જીવન નિર્વાહ કરવા માટે પૂરતું રાશન મળી શકે તેવી કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગો કલેક્ટર કચેરીએ ભેગા થયા હતા.
ત્રિવેદી હર્ષાબેન મયુરભાઈ. આજે જે અપંગોને જે સસ્તું રાશન જે મળે છે એ આપતા જ નથી, પહેલી વાત તો એ છે. અને એ લોકોને મળે, એનું ગુજરાન ચલાવવામાં પણ એને હેલ્પ થાય, એના માટે તે અંત્યોદય બીપીએલ કાર્ડ માટેની આ લડત છે.
મયુર ત્રિવેદી, દિવ્યાંગ ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ, ભાવનગર જિલ્લાના જિલ્લા પ્રમુખ. અમારા દિવ્યાંગોના પ્રશ્નો છે. અંત્યોદય બીપીએલ કાર્ડ અમારા બનતા નથી અને બહુ ધીમી કામગીરી છે, એટલે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર દીધું છે કે ભાવનગર સિટીની અંદર અને તાલુકા કક્ષાએ અમારા ઝડપથી એપીએલમાંથી સરકારના ધારા ધોરણ પ્રમાણે એપીએલ કાર્ડમાંથી અંત્યોદય બીપીએલ કાર્ડ થાય.
કનેજિયા રસીલાબેન મનસુખભાઈ, જિલ્લા દિવ્યાંગ મહિલા પ્રમુખ છું ભાવનગર જિલ્લાના. ને અહીં કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ જે દિવ્યાંગોને જરૂર છે ખરેખર, એ કાર્ડ કાઢી આપવામાં આવતું નથી. દરેક તાલુકામાં દરેક વિકલાંગને બહુ જ ધક્કા ખાવા પડે છે, છતાં પણ કામ નથી થતું અંત્યોદય કાર્ડ માટે. એટલે અમે આજે રજૂઆત કરી છે સાહેબને કે જેમ બને એમ વહેલી તકે અમારો દિવ્યાંગોનો હક અમને અપાવે, બસ એટલું જ સાહેબ પાસે પ્રાર્થના કરી છે અમે.
મનસુખભાઈ કનેજિયા, દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, saurashtra પ્રદેશ પ્રમુખ, ડોનેશન કમિટી ચેરમેન, અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર, ભાવનગર. આજે અમે દરેક આખા ભાવનગર જિલ્લાના દરેક દિવ્યાંગોને જે અંત્યોદય કાર્ડ સરળતાથી મળી રહે એ માટે રજૂઆત કરવા આવ્યા છે. ઘણા દિવ્યાંગોની ફરિયાદ હતી કે અમને અંત્યોદય કાર્ડ મળતા નથી, એટલે આ કલેક્ટર કલેક્ટર કચેરીએ આજે કલેક્ટરને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે દરેક દિવ્યાંગને અંત્યોદય કાર્ડ મળી જાય સરળતાથી અને કોઈ પણ દિવ્યાંગને ધક્કા ન થાય એ માટે અમે આ આવેદનપત્ર આવ્યા આવ્યા છે.